કોરડા બઉ સર મને ગમ્યું છે બઉ સારું છે તો એમાં જો ને તો નિર્ણય કમ્પ્લીટ સરખો રાખજો જો મને પૂછ્યા વગર જેવું ડિસિઝન લઈને એમને કરી દીધું ને બાર એ રીતના પરફેક્ટ ડિસિશન રાખજો જે આયોજન કરી અને કરીને એમને બાર મહિના માટે સમાજ બાદ કરી દેજો તો બધા માટે નિયમ હરખો રહે તમે સમજ્યા વાતને મને કોઈ હોતો નથી સમાજ બાદ તમે કર્યા કોઈ પ્રોબ્લેમ નથી સારું પાલન થાય બઉ આગળ પત્રિકા ને તમે ઓછી અને જે આપણે બંધારણ છે ને પત્રિકા તમે કદાચ મૂત નહીં ભણેલો હોય પણ તમે પત્રિકા આખી વાસી ને ઓભળજો એના અંદર શું ઉલ્લંઘન કરેલું છે કદાચ મારી ભૂલ થી તમે મારા અંગાર ડડ કર્યો આપડે સ્વીકારવા તૈયાર છીએ સમાજ પર એક વ્યવહારિક દ્રષ્ટિ વાત છે બરાબર પણ સાચું કરજો એમ કાલ ઉઠીને ફેર સમાજ ઉછી પબ્લિક રાજી થાય જનતા રાજી થાય એવું ન થાય એમ જો તમે તમે બોલો જે કેવું એ આ જે કોરડા નો છે ને એ

એટલે કે ગામ કોઈ આગેવાન ને આ વિષે તમે બોલાવો એટલે સદેવજી ને ઉભા થાય એટલે એ રીતે પછી કે ભાઈ સદેવજી છે કે આ ઉભા લ્યો અડો ભાઈ તમે આ શું કે છે એટલે સદેવજી અહીંયા આયા બરાબર હવે આ જે સમિતિ છે ને એ બંધારણ સમિતિ છે ને એ નક્કી એ જ બધું કામ કરે છે આના વિશે બધાની ચર્ચા વિચારણા કરી અને એ જે કરે છે એને અમારે ફોલો કરવાનો એને અમારે ફોલો કરવાનો પછી એનાથી અમારે અમારી કોઈ જવાબદારી નહીં બોલો હું બોલું હવે ક્યાં બોલો ફોલો કરો પણ પરફેક્ટ કરજો એમ જે મને પૂછ્યા વગર ડાયરેક્ટ નિર્ણય લઈ લીધો છે તો અમને જે મિટિંગ કરો ને એનું આયોજન એવું કરજો કે જે હોમે ગુને કરશે અને કોઈ પૂછવામાં ના આવે સીધા સમાજ બહાર કરી દેજો એમ એમને વગાડ્યું મેં ડીજે વગાડ્યું છે અને એમને બી વગાડ્યું છે બધાય બહુ સારું કર્યું છે અને કદાચ કોઈ વગાડ્યો તો મામુલી ભૂલ છે એના માટે આટલી મોટી સજાયો ના હોય કોઈ બી વિચારો ગમે તે લાખો હારા કરેલા છે ઓલરેડી એટલે થોડીક તમારા અંદર વડીલ તમારી ઉમર કેટલી છે આ તો ગોળના બે ત્રણ ચાર વ્યક્તિઓની પર્સનલ દુશ્મની છે